રાઈ જીરું હિંગ અને ઉપર નાખી લીલો લીમડો, લાલ ચટણી નાખી દઈશ. સરસ આવે. દહીં જોરીને થોડીક જ પાતળી કરી હોય, સાવ પાતળી છાશની, એકદમ ઘટા થશે આપણી કઢી ટાઈપનું. 1 મિનિટથી જો ઉકળે છે એટલે જો આમ તેલની તરી પણ જુદી પડવા માંડી ગયા. સરસ શાક થઈ ગયું તૈયાર અને મસ્ત તૈયાર થઈ જાય. આમ તરી સરસ થઈ જાય. જો કાઠિયાવાડી.
કાલકાવને કાલાંતય વિશ્વેશં ત્ર્યંબકં ગૌરીતટે મારભ્યદારભ્રસ્મે શિવાલય એતાની સપ્તલિંગાની સાયંકાલં પઠેનર સપ્તજન્મકં પાપસ્મરણેન વિનશ્યતિ.
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ કુશળ હશો એ જ આશા સાથે આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ અને હરિઓમ. મિત્રો, આવ્યા છીએ મંદિરે અને આજે પૂજા આરતીનો સરસ ભગવાનને મોકો આપ્યો છે.
ઓમ નમઃ શિવાય.
તો અહીં દ્રષ્ટિના પપ્પા પૂજા આરતી કરે, તૈયારી કરે, હું તમને બતાવું.
ઓમ
આજે ભગવાનના દર્શન કરે, હમણાં જે તૈયારી કરી રહ્યા છે. તો અહીંથી આપણે બ્લોગની શરૂઆત આજ મંદિરથી થાય છે અને હવે આપણા આખા દિવસની જર્ની ધીમે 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 થતી જાય. હમણાં આપણે ભગવાનના દર્શન કરી લઈ, ભગવાનની આરતીની જે તૈયારી થઈ ગઈ છે એ બતાવી દઈ તમને.
નમામિ સમીકાંત નિર્માણરૂપં
ગયા હતા.
નિર્ગુણં નિર્વિકલ્પં નિરીહં ચિદાકાશમાકાશવાસં ભજેયં નિરાકારં કારમૂलं તુર્યં વિરાગુણાવિભૂષિવદनं વા ઉર્વારુકમિવ ગોતીતમીશં ગિરીશં કરાलं વા કાલકાलं કૃપાलं ગુણાગાર સંસારપારં નતોહં તુષારાદિસંકાશગૌરં ગંભીરં મનોભૂતકોટિપ્રભાશ્રીશરીરં સ્ફુરન્મૌલિકલોલી ચારુગંગા સદ્બાલબાલે દુગંધે ભુજંગા.
તો મિત્રો, આવી ગયા ઘરે. હવે બનાવી જલ્દી જલ્દી શાક રોટલી ટિફિનની કરી તૈયારી. તો આજે બનાવી છે આપણે ઢોકળીનું શાક. એ ઢોકળી તૈયાર થઈ ગઈ છે. ઢોકળી આજ કાલની આપણી બચેલી ઢોકળા હતા ને એમાંથી જ બનાવું છું. ક્યારેક ઢોકળીની રેસીપી તમને આપી દઈશ. કાલની ઈચ્છા જ હતી એટલે થોડીક એ પ્રમાણે વધારે કરી હતી. તો અહીં મેં તેલ મૂકી દીધું. નોર્મલ આપણે વઘાર કરીએ એ જ વઘાર કરશું રાઈ જીરુંનો. રાઈ જીરું હિંગ અને ઉપર નાખી લીલો લીમડો અને અહીં હું એક ચમચી આપણી લાલ લાલ ચટણી નાખી દઈશ. સરસ આવે.
આજે ઘરમાં મારી હોય છે ને લાલ મરચાં, જીરું, શેંગદાણા બંને નાખી બનાવેલી ચટણી, એમાં કરી નાખ્યો વઘાર. હવે આની અંદર છાશ નાખી દઈ. છાશ ઘાટી નાખવાની, જે દહીં જોરીને થોડીક જ પાતળી કરી હોય, સાવ પાતળી છાશ નહીં. હળદરને ચટણી સાથે નાખ્યા તો ચડી જત સરસ, પણ આમ પણ વાંધો નહીં આવે. એટલે હળદર, મરચાં તમે તીખું ખાતા હોય એ પ્રમાણે નાખી દેવાના. અંદર લાલ ચટણી નાખી છે એટલે થોડાક પાછા લઈ લીધા. અને અહીં ધાણા પાવડર 2 ચમચી નાખી દઉં. એકદમ ઘટા થશે આપણી કઢી ટાઈપનું. હવે એને બરાબર ઉકળવા દઈએ. હલાવતા હલાવતા ઉકળશું નહીં તો છાશ છે ને આ છૂટી છૂટી પડી જશે. સ્વાદ અનુસાર નમક. મીઠાશ જોઈએ ને, એકચુઅલી શું કાઠિયાવાડી શાક છે એટલે, પણ છતાં તમને શાકમાં ગળપણ ગમતું હોય તો થોડીક તમે સાકર નાખી દેવાની, ગોળ કે સાકર ગમે તે. તો આપણે 2 ખંડ મિનિટથી જો ઉકળે છે એટલે જો આમ તેલની તરી પણ જુદી પડવા માંડી ગયા અને સરસ સ્મેલ પણ આવવા માંડે એટલે આની અંદર નાખી દઈએ આપણે ઢોકળા. અને 2 મિનિટ સુધી આમ ઉકળવા દઈશું એટલે બધી જ ઢોકળી છે ને રસ લઈ લેશે. સરસ શાક થઈ ગયું તૈયાર અને મસ્ત તૈયાર થઈ જાય, આમ તરી સરસ થઈ જાય. કાઠિયાવાડી શાકની એ જ એક ખાસિયત છે આ. અને સરસ થઈ ગઈ આપણી ઢોકળી તૈયાર. તો ભરી લઈ ટિફિન. તમે કાઠિયાવાડી શાક કઈ રીતે બનાવો, તમે ઢોકળીનું શાક કઈ રીતે બનાવો, મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. હું એક બીજી રીતે પણ બનાવું છું ઢોકળી બનાવવામાં, તો એ બીજી વાર ક્યારેક શેર કરતી રહીશ. આજે આ રીતે બનાવ્યું, તમને કેવું લાગ્યું કમેન્ટ કરજો. સારું લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલજો. વિડીયોને લાઈક ને શેર તો કરવાના જ છે હો. તો મિત્રો, ઢોકળીનું શાક બનાવ્યું અને ચાલ્યા ગયા હા ઓફિસે. પછી ઘરે આવી ગઈ, પણ વરસાદ ખૂબ પડ્યો એટલે કાંઈ થયું નહીં. ચાલો હવે મિત્રો સુવિચાર લઈ લઈએ. આજની રેસીપી કેવી લાગી? મને આશા છે કે તમને ગમી જશે. ગમે ને? બીજી વાર આપણે ઢોકળી બનાવતા પણ બતાવશું સરસ રીતે, કઈ રીતે સરળ રીતે બને, બરાબર. આજના સુવિચારની વાત કરું ને તો વીતેલી જિંદગી પરથી એક વાત કહું કે માણસને દુઃખી ન થવું તો શું શું કરવું પડે. ક્યારેક હું પણ દુઃખી થાઉં છું, પણ છતાંય તમને કહું છું, કદાચ ક્યાંક વસ્તુ કોકના મગજમાં રહી જાય તો મોજવાળી જિંદગી થઈ જાય. કે વીતી ગયેલી જિંદગીને ક્યારે યાદ ન કરો. વીતી ગયેલી જિંદગીને ક્યારે યાદ ન કરો, એટલે કે દુઃખ અને સુખના દિવસોને યાદ કરીને દુઃખી ન થાઓ. કિસ્મતમાં જે લખ્યું છે ને એની તમે ફરિયાદ ન કરો. ઘણીવાર ફરિયાદ કરી, અમારા તો ભાગ્યમાં નથી ને આવું છે ને, એવી કોઈ ફરિયાદ ના કરો. જો કિસ્મતની જ વાત કરી છે, જે લખ્યું છે થવાનું છે, તો પછી શું છે? જે થવાનું હશે એ થશે જ. હે, જે થવાનું હશે તો થશે જ. તો પછી કાલની ચિંતામાં આજને ખરાબ શું કામ કરીએ? તો આજ કાલની ચિંતામાં આજને ખરાબ ન કરો. કાલનું ભગવાન, ભગવાનને માનતા હોય, જેને માનતા હોય એનું નામ લીધા રાખવાનું, યાદ ભગવાનને કર્યા રાખવાનું. કાલની ચિંતામાં ને જૂની વાતોમાં ને દુઃખી ઓછું થવાનું. હું એ પણ થાઉં છું થોડી થોડી, એમ નથી કહેતી કે હું તમને કહું નથી કહેતી. ઘણા બધા સુવિચાર જોતા ને એમ કહે કે બધા બોલે પણ પોતે નથી પાળતા, તો એટલું સરળ નથી હોતું પાળવું, પણ ક્યાંક આપણા મગજમાં થોડુંક બેસી જાય તો એ સરળ હોય છે. હું ઘણીવાર દુઃખી થાઉં પણ છતાં એમ તરત જ વિચારી લઉં, મારી બસ નીકળી જઈ હોય કે મોડું થઈ ગયું હોય તો તરત વિચારું કે કંઈક આમાં સારું હશે. એટલે દુઃખી ના થઉં, પળ વીતી જાય એના માટે હું કહું હશે એમાં કંઈક સારું હશે. ચાલો હવે છે ને હું તમને હમણાં એક પાછળ વીડિયો આપી રહી છું, એ વીડિયો રહી ગયો તો શેનો ખબર છે તમને? પાછી દ્રષ્ટિ જોઈ શકશો. દ્રષ્ટિ એક દિવસ એના પપ્પા પાસે મંગાવ્યું હતું ખાવા, પપ્પા લઈ આવજો તમે બહારથી, શું લઈ આવ્યા હતા તમે જોઈ લો, અને પછી વિડીયોનું એન્ડિંગ કરી. અહીં બાપ દીકરી જમવાની તૈયારી કરે છે. શું આવ્યું છે?
ફાધર્સ ડે ઉપર પપ્પાએ અમને પાર્ટી આપી છે. અમે પપ્પાને નહીં.
અચ્છા, તે નાખી દીધી તે કે તાર પપ્પાએ નાખી દીધી રસોઈ ન બનાવજો
જો એકદમ જબરદસ્ત વડાપાઉં, દાબેલી અને આ રોટલી ટુકડા મસ્ત બનાવ્યા છે.
ટુકડા રોટલી હો, જોરદાર છે.
ડીશમાં?
મસ્ત છે ને પપ્પા? આ વાળી ટ્રાય કરી કે
તો એક એક દિવસ રેસીપી આપજો અમને, રેસીપી વગર તમે બનાવી લીધું. ટુકડા રોટલી કા ઠંડી રોટલીની નાસ્તો તો પીરસો થાળીમાં.
નાખો.
જમી લે.
તો ગરમા ગરમ દાબેલી કચ્છની પ્રખ્યાત, અને અહીં વડાપાઉં.
યસ. હા.
વડાપાવ, મહારાષ્ટ્રીય વડાપાવ.
ખાય કચ્છમાં કે મહારાષ્ટ્ર?
સ્પાઈસી છે.
ચાલો હું એ કહી લઉં ને કે હવે મારા મોઢામાં પાણી આવે છે વીડિયો કરતા કરતા.
આવી જાઓ.
હમણાં ત્યાં રાખીને નીચે આવ્યું, મોંમાં પાણી આવે નીચે રાખી દઈ.
તો દાબેલી તૈયાર આવી હતી, તો દાબેલી તૈયાર આવી હતી અને રોટલી વઘારી હતી, તો બહુ સરસ રીતે વઘારી હતી. બીજી વખત હું વઘારીશ, તમને બતાવીશ થોડીક અલગ રીત. શેકેલી પણ ના લાગે અને વઘારેલી પણ લાગે અને તેલ પણ ઓછું જોઈએ એવી આ રેસીપી છે. આશા રાખું છું કે આજનો વીડિયો ગમ્યો હશે. ગમ્યો તો લાઇક શેર કરજો, નવા હો તો સબસ્ક્રાઈબ કરજો, જૂના એ તો કરી લીધું છે બરાબર. તો આજનો વીડિયો કરું છું એન્ડિંગ. કાલે મળું છું નવા સરસ મજાના વીડિયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye, Hariom.